સાહેબને રજૂઆત કરું ને, અમારા ગામમાં સાહેબ દારૂનું દૂષણ એટલું છે, અત્યારે બે ફાર્મ દારૂ વેચાય છે. પોલીસ ધ્યાન દેતી નથી. પોલીસ એમ કહે છે કે અમે હપ્તા લેતા નથી, તો દારૂ વેચાય એવું કામ? હમણાં ને હમણાં સાહેબ એક વર્ષની માલિકો 13 યુવાનોનો ઓફ થઈ ગયા આ દારૂમાં. તો આ પોલીસને તમે ગમે એ રીતે તમે દબાણ કરો, અમારા ગામમાં તમે દારૂ બંધ કરાવો કોઈ પણ ભોગે. અમારા ગામની પરિસ્થિતિ કટણે અતિ ખરાબ છે. એક એક દીકરા વરાવે દીકરા ગુમાવ્યા છે. એનો પુરાવો જોતો હોય પોલીસને તો સિવિલ હોસ્પિટલ જેતપુર જઈ અને રેકર્ડ તપાસે બોયડી હમડિયાળાનું કે એક વર્ષમાં કેટલા દીકરાના અવસાન થયા છે. તમે તાત્કાલિક આના પગલાં ભરાવો, નકર અમે ગાંધી સિંધિયારાએ અમે 500 ભાઈઓ લઈ અને અહીંયા ઉપવાસ ઉપર બેસવાની અમારી તૈયારી છે. એટલે તમે ગમે એ રીતે આ તમે વ્યવસ્થા કરો.
સરપંચશ્રી, અંદાજે કેટલા જણા દારૂ વેચતા છે? વેપારી કેટલા?
દારૂ ગામમાં 4 જણા વેચે છે. પોલીસને ખબર છે કોણ દારૂ વેચે છે. પોલીસને આપણે ફોન કરીએ એટલે આવે કે ભાઈ અહીંયા દારૂ ક્યાંય મળતો નથી, તો દારૂ વેચે છે તો એની હપ્તા દેતા હોય તો એટલે વેચતા હોય ને દારૂ.
સરપંચશ્રી, તમારા ગામનું નામ?
બોયડી સમઢીયાળા, તાલુકો જેતપુર.
અત્યારે જે તમે સ્થિતિ જુઓ છો કે આટલા લોકો વેચે છે, તમને શું લાગે છે, પોલીસને કઈ મળતું હશે?
પોલીસને એ ખુલ્લેઆમ એમ કે છે કે અમે હપ્તા દઈ છીએ, અમારું કાંઈ તૂટી જવાનું નથી, તમારે જવું હોય ત્યાં જાઓ. એના પુરાવા અમારી પાસે છે.
વાસણ ઉપયોગ કરો. હવે નિયમ અનુસાર જેતપુર તાલુકાના બોયડી સમઢીયાળા ગામેથી અરજી મળી છે દારૂ બંધ કરાવવા બાબત આવેદનપત્ર મળ્યું છે, જેથી નિયમ અનુસાર આ આવેદનપત્ર મેં કલેક્ટર ઓફિસ રાજકોટ તરફ મોકલશું.